દુખિયા જનને દેખી પરખી લેતા પીડ, ભાંગી નાખે એ ભીડ, વણ માગીએ તું વિઠલા. સારો માણસને સજ્જન વ્યક્તિ હોય ને, એ કોકની સામે આમાં લાંબો હાથ કરવો પડે ને તો એનો હાથ બહુ ધ્રુજતો હોય ભાઈ. એ તો સામે દિલવાળો હોય ને એ ઓળખી લે, ધ્રુજવાનો જ. કોઈ ભેટી જાય સાહેબ આપણને અને રડવા માંડે, બે આહુડા પાડી દે. હે, લાયક બનીએ તો પણ ઘણું છે સાહેબ. કઈ શક્તિ છે? તમે શું કયો પાવર? ચાર બંદૂકવાળા સાહેબની આજુબાજુમાં છે એ પાવર છે? નહીં, એ પાવર નથી. એના બંગલે કોક બે આહુડા પાડે ને એ દાંત કાઢતો કાઢતો બહાર નીકળે છે, એનો પાવર છે. એ એનો પાવર. એની પાસે હૃદય છે, એ ફીલ કરી શકે છે, શેર કરી શકે છે, બીજાની પીડાને અનુભવ કરી શકે છે. એ તાકાત જે વ્યક્તિની અંદર હશે એ જ પેલા તો માણસ ગણાય આવનારા સમયમાં. સાહેબ, આપણે બીજાની પીડાને અનુભવ ન કરી શકીએ, આપણી જાતને આપણે માણસ કઈ રીતે કહી શકીએ? એકવાર તમે બેસ્ટ માણસ બની જાજો અને દસ વર્ષ પછી તમારી પાસે કાંઈ નહીં હોય ને કોકને.